જૂનાગઢના જયશ્રી રોડ પર આવેલા પ્લેટિનમ હોટલમાં જુગાર રમતા બે મહિલા સહિત બાર શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. જૂનાગઢના પ્લેટિનમ હોટલમાં જુગારધામ ચાલતો હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને મળતા ત્યાં દરોડા પાડતા ત્યાંથી રણમલ દિવરાણીયા, મોહન ચાંદેલા, અભયસિંહ વાઘેલા, દેવાભાઈ હુણ, અશોક પટોળિયા, લખધીરસિંહ ગોહિલ, સિકંદર હુસેનખાન પઠાણ, રણમલ ચાંદેલા, ભીખાભાઈ ગિરનારા, યોગેશ મોરી, સોનલબેન ખાખરિયા અને ગીતાબેન વાસજાડિયા નામના બાર શખ્સો જુગાર રમતા ઝડપાયા હતા. જ્યારે પ્રથમવાર ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો બાર મુજબ આ ગુનો નોંધાયો છે. રૂપિયા ચાર લાખ રોકડ અને છ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. અવારનવાર જુગાર ધારા હેઠળ આરોપીઓની ધરપકડ થઈ છે. નવા કાયદા મુજબ જામીન પણ નથી મળી શકતા. જ્યારે પ્લેટિનમ હોટલમાંથી જુગારધામ ઝડપાયું છે. હોટલના માલિક યોગેશ મોરિયા જુગારધામ ચલાવતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે છ લાખ સત્તર હજાર નેવુંનો મુદ્દામાલ ઝડપી આ બાર આરોપીઓને ઝડપી પાડ્યા છે.
જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને જે હકીકત મળેલી, હોટલ પ્લેટિનિયમમાં જુગાર રમાડવામાં આવે છે અને આ સંગઠિત ટોળકી દ્વારા અગાઉ પણ ગુનાઓ આચરવામાં આવેલા છે. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈસી અને તેમની ટીમ દ્વારા છે એ રેડ કરતા આ હોટલ પ્લેટિનિયમનો જે માલિક છે યોગેશ મોરી, તે પોતાના હોટલમાં આ જુગાર રમવા માટે ભાડે આપી અને રણમલ દિવરાણીયા જે આરોપી નંબર એક છે તેના નામે હોટલનો રૂમ બુક કરી અને કુલ મળી અને અગિયાર આરોપી, જેમાં બે મહિલા આરોપીનો પણ સમાવેશ થાય છે, આ હોટલમાં જુગાર રમતા હોય. આરોપીઓની બાજીના આ ઉપરાંત અંગ ઝડતીના મળી કુલ મળીને ચાર લાખ રૂપિયા કરતાં પણ વધારે અને આ આરોપીઓના મોબાઈલ તથા મોટરસાઇકલ કુલ મળી છ લાખ સત્તર હજાર રૂપિયા કરતાં પણ વધારે છે મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો બાર બે, એટલે કે કોઈ ટોળકી છે, સંગઠિત ટોળકી બની અને નજીવો કોઈ સંગઠિત ગુનો આચરે તો તેમના વિરુદ્ધ છે આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવતો હોય છે. જનરલી છે જુગારના ગુનાઓ જામીનપાત્રમાં સમાવેશ થતો હતો, પરંતુ આ જે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો બાર છે તેમાં જે જોગવાઈ છે તે મુજબ જ્યારે આવી સંગઠિત ટોળકી ચોરી કરે, છેતરપિંડી આચરે, અનધિકૃત રીતે ટિકિટનું વેચાણ કરે કે જુગાર રમે તો તેમના વિરુદ્ધ જે આ સેક્શન લાગુ પડે છે તેમને આ ગુનો છે એ નોન નોન બેલેબલ છે, કે જેમાં છે એ આમનું પ્રોડક્શન નામદાર કોર્ટમાં કરવાનું થતું હોય છે, એટલે જામીન માટે પણ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં જવું પડતું હોય છે. તો તેમના વિરુદ્ધ છે આ એકસો બાર બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની જો સજાની જોગવાઈ એક વર્ષ કરતાં ઓછી નહીં પરંતુ સાત વર્ષ સુધી સજાની જોગવાઈ છે. તો જે મતલબ આ પ્રકારની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે તેમના માટે આ ગંભીર પ્રકારની ગણી શકાય.
સર, જિલ્લામાં
જ્યારથી પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ભારતીય ન્યાય સંહિતા અને અન્ય બીજા બે કાયદાઓ અમલમાં આવ્યા, ત્યારબાદ આ જે બીએનએસની કલમ એકસો અગિયાર અને એકસો બારમાં સંગઠિત ટોળકીઓ વિરુદ્ધના જે ગુનાઓ આપેલા છે કે જે આ આ પ્રકારના અવારનવાર આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય, આ કાયદો અમલમાં આવ્યા બાદ જુનાગઢ જિલ્લામાં બીએનએસની કલમ એકસો બાર મુજબનો આ પ્રથમ ગુનો છે અને આમાં જે આ આરોપીઓ સંડોવાયેલા છે તેમને જામીન માટે નામદાર કોર્ટમાં નોન બેલેબલ હોવાથી પ્રોડક્શન કરવામાં આવશે. તો આ કાયદાની આ જોગવાઈઓ છે એકદમ કડક કરવામાં આવેલી છે, જેથી કરીને આ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા લોકો માટે મુશ્કેલી ઊભી કરશે.